Ahmedabad મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરે રજૂ કરેલા રૂપિયા 4425 કરોડના અંદાજપત્રમાં Standing કમિટીએ 526 કરોડના સુધારા સાથે અંદાજપત્ર મંજૂર કર્યું છે. જેમાં મ્યુનિસિપલ કમિશનરે મિલકતવેરા અને વાહનવેરાના દરમાં સૂચવેલા 230 કરોડના વધારામાં 40 ટકાનો ઘટાડો કર્યો છે, જ્યારે હયાત કરના દરમાં 60 ટકાનો વધારો કરવામાં આવ્યો છે.
Corporation નું જે કમિશનર સાહેબે Budget મૂક્યું હતું 4425 કરોડનું, એમાં Standing કમિટીના સુધારા સાથે 526 કરોડના સુધારા સાથે 4951 કરોડનું Budget આજે રજૂ કરવામાં આવ્યું છે.
આ ઉપરાંત મ્યુનિસિપલ કમિશનરે સૂચવેલા વાહનવેરાના વધારાના દરમાં પણ Standing કમિટીએ દરમાં આંશિક ઘટાડો કર્યો છે, જ્યારે કમિશનરે સૂચવેલા વેરા કરેલા ઘટાડાની આવક 100 કરોડના ટેક્સ ફ્રી બોન્ડ મારફતે ઊભી કરવામાં આવશે.
ટોટલ જે કમિશનર સાહેબે ટેક્સ ઉપર જે વધારો કર્યો હતો એ પ્રોપર્ટી ટેક્સમાં આપણે ખૂબ જ મોટો ઘટાડો, એટલે 100 કરોડ રૂપિયા જેવો ઘટાડો આજે સૂચવ્યો છે. કમ્પેરિઝન કરતાં લગભગ 142 કરોડ રૂપિયાનો વધારો, વાહન વ્યવહારમાં 16.50 કરોડનો વધારો.
Ahmedabad મહાનગરપાલિકાની Standing કમિટીએ કમિશનરે સૂચવેલા મિલકતવેરાના વધારામાં 40 ટકાનો ઘટાડો કરીને શહેરના વિકાસમાં ટેક્સની આવકને આવકના મુખ્ય સ્ત્રોત તરીકે ચાલુ રાખી છે. તેમજ સત્તાધારી પક્ષ ભાજપે શહેરીજનોને વેરાનું વળતર વિકાસનું સૂત્ર યાદ અપાવ્યું છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે ચંદ્રકાંત કનોજા, VTV, Ahmedabad.